નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
હું B R Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા. માનનીય ડેપ્યુટી કમિશનર સાહેબ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત શહેર વિસ્તારમાં ઘી, પનીર, એનાલોગ પનીર, એનાલોગ ચીઝ વગેરે વસ્તુઓનું ઉત્પાદન અને વેચાણ કરતી સંસ્થાઓમાંથી સંસ્થાઓની તપાસણી કરી તેમાં શંકાસ્પદ નમૂનાઓ લઈ અને પૃથ્થકરણ અર્થે લેબોરેટરી મોકલવાની કામગીરી ચાલુ હતી, ચાલુ છે. અત્યારે તે પૈકી છ સંસ્થાઓના નમૂના અનસેફ જાહેર થયેલ છે.
કયા કયા વિસ્તારોમાં અત્યારે સેમ્પલની કાર્યવાહી કરવામાં આવી રહી
સુરત શહેરના તમામ ઝોન વિસ્તારમાં અલગ અલગ ટીમો બનાવી અને સેમ્પલિંગની કાર્યવાહી ચાલુ છે.
છે? કયા કયા ખાદ્ય પદાર્થોના સેમ્પલો અત્યારે હાલ ફેલ જોવા મળી રહ્યા
પનીર એનાલોગ અને ઘીના નમૂના અનસેફ જાહેર થયેલ છે.
છે? કયા પ્રકારની ગંભીર બીમારીનો ભોગ બની રહ્યા છે લોકો આ પનીર ખાવાથી?
આ આ આ ભેળસેળવાળા પદાર્થો ખાવાથી પેટની સમસ્યાઓ, બીજા જેવા બીજા અનેક રોગો થઈ શકે છે.
જી સર, કેટલાક લોકોએ આ જે પનીર અને ઘી છે તે આરોગ્ય રીતે છે, તો છતાં આરોગ્ય વિભાગ અત્યારે જાગી હોય એવું નહીં લાગતું?
અમારી કામગીરી સતત ચાલુ જ છે. અમે રેન્ડમ પણ તપાસ કર્યા જ કરીએ છીએ.
હવે કેવા પ્રકારની દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવશે?
આ લોકો સામે કાયદામાં જે કડકમાં કડક જોગવાઈઓ છે તે પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવશે.